અ, સાહેબ, આપનું નામ અને કઈ રીતે ડેસ્ટિનેશન?
મારું નામ સતીશ વઘાસિયા. હું મોટા વરાછાથી જેબી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ કંપની અમે ચલાવીએ છીએ. અ, અમારું મેઇન તો ગુજરાતી ફૂડ કિચન સાથેના ટૂરનું પ્રવાસોનું આયોજન કરવાનું અમારું મેઇન કામ છે અને સાથે સાથે અમે અ, દેશ વિદેશના પ્રવાસોનું પણ આયોજન કરીએ છીએ. અ, ખાસ કરીને જ્યારે વાત છે અત્યારે ભારત પાકિસ્તાન વોરની, તો આવા સમયમાં અને આવા સંજોગોમાં રાષ્ટ્ર પ્રથમ સમજીને દેશના હિતમાં અને દેશના સપોર્ટમાં અમે કાર્ય કરવું એ હરેક નાગરિકની એક ફરજ છે. તો આના સપોર્ટમાં અમે પણ એઝ અ ટ્રાવેલ એજન્ટ અમે લોકોને સપોર્ટ કરીએ છીએ, દેશને સપોર્ટ કરીએ છીએ કે જે લોકોના ઓલરેડી પ્લાન થઈ ગયા હતા એમના કેન્સલેશન અને ડાયવર્ટેશનમાં અમે અ, સહયોગ કરીએ છીએ અને જે નવી ઇન્ક્વાયરીઝ આવે છે એમને પણ અમે એવું સમજાવીએ છીએ કે જે ખુલીને દુશ્મન દેશના સપોર્ટમાં જ્યારે આવ્યા છે, તુર્કી, અઝરબૈજાનની જ્યારે વાત છે, તો અમે એ દેશને અવોઇડ કરીએ છીએ, એમને બોયકોટ કરીએ છીએ અને એના ઓપ્શન્સમાં અ, દુબઈ, સિંગાપોર, મલેશિયા, અ, થાઈલેન્ડ, બાલી વગેરેના અમે ઓપ્શન્સ આપીએ છીએ.
સાહેબ, કેટલા પ્રમાણમાં કેન્સલ થયા છે? કેટલા પહેલા જતા હતા, કેટલા લોકો અંદાજિત, અત્યારે કઈ રીતનો આંકડો સામે આવ્યો?
ઓન એન એવરેજ હું તમને વાત કરું તો વર્ષના લગભગ બે ત્રણ લાખ લોકો તો કમસે કમ અહીંયાથી લોકો ટ્રાવેલ કરતા હશે અને ખાસ કરીને જ્યારે ઉનાળુ વેકેશનની વાત છે તો અત્યારે મેક્સિમમ લોકોનો પ્રવાસ હોય છે અત્યારે એ સમયમાં અને લગભગ લોકો કેન્સલેશન મોડમાં છે.
અ, તમારો આ નિર્ણય કે શું કારણ?
નહીં, એનું કારણ તો કોઈ નથી, બસ અ, એક અ, રાષ્ટ્રભાવના અને જે બાળપણથી આપણા સંસ્કારો અને જે સંસ્કૃતિ આપણે ચાલ્યા આવ્યા છીએ તો એ વસ્તુને માનીને અ, રાષ્ટ્ર પ્રથમના નારા સાથે અમારો આ સ્વેચ્છાએ નિર્ણય છે.